મિત્રો, આ વિડીયોમાં જુઓ કે ખેડૂતોને કેટલી મુશ્કેલી વેઠવી પડે છે. ખડખડતી ઠંડીમાં આખી રાત જાગતા રહેવું પડે છે, છતાંય પાકને કોઈ નુકસાન આવી જાય તો પણ ખેડૂત હારતો નથી અને તેની મહેનત ચાલુ રાખે છે. કોઈ રોજ ભૂંડ વગેરે પાકને નુકસાન પહોંચાડે છે તોય ખેડૂત હારતો નથી અને તેની મહેનત ચાલુ રાખે છે. પાક લીધા પછી ભાવ ફેર બદલી થાય ત્યારે નુકસાન થાય તો પણ ખેડૂત એવું વિચારીને કે આપણા નસીબમાં નહીં હોય એવું વિચારીને તેનો વાર્ષિક મહેનત ચાલુ રાખે છે. આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ HM હિન્દુસ્તાનીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આનો બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી, જય રોમસાપીર.
હા.
હમણાં મારા બેટા ભોટરો બહુ લોહી પડી ગયો છે.
મારા બેટા આખો ખાઈ ગયો ને બધું મેં.
એટલે મારા તો મગ ખાઈ છે, મગ આખા ઢોંગરો હતો કે નહીં?
હા.
કોઈ રાખ્યું જ નથી. 5 દાડાથી આવે, પચા પચા ભોટરો આવે.
હમ. હા. હા.
શું કરવું કે મારે ઝાટકો બાંધવો પડશે હવે. હા, તો આપણે ઝાટકો બધો થશે નહીં આવે.
મારે ખુદને બોધવો પડશે. હમ. હમ.
હર્ષદભાઈ, તમારે આવે કે નહીં રોજડા?
અમારે તો ઘણા આવે છે.
કેટલા આવે?
25 25 ની ટોળી આવે.
પણ તમે તો ઘરે રહો, ચો આવે તમારે રોજડા હોય?
મારે બેટો હમણાં બે દાડાથી લીલ ધોરણ થયો છે, બધું ખોદી નાખ્યું.
હા, બધું.
હા.
ઓહો, તો આપણે ઝાટકો સપા બપા પૂરીને ઝાટકો ચાલુ કરો તો રોજડા આવે જ નહીં.
હા.
પછી શું કરો કે
હમ.
શીખા ભૂટો નથી આવતા.
ઝાડકો તો ગંધારતા એમ.
નથી ગણાતા?
હમ.
અરે લાટલો કરટ જેવો આયા નથી, પાડ્યા નથી, એવું જ કરવાનું.
લાઈટનો જેવો પડશે હવે.
બીજું શું કહે કે હમણાં તો ઉજાગરા ખૂબ થઈ ગયા.
બરાબર.
રોડા આલ્યા આવે એટલે ભોટરા આવે કોઈ.
હમ.
મને તો ઝાટકો બધો
હું હમણાં 10 દાડાથી હોરે ભરો છું, લીલ ધોરણ છો.
મારે તો ભોઠો ભોઠો કાપવો પડશે બાવળિયાનો ભજવા સારું ખો વાળું ને એટલે એમ જ થાય તાર.
હમ. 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 તો કરવું પડે.
કોક કરે એમ પણ ઢાળ જીવી પડે હમણાં તો.
હમ.
શું બહાર નીકળા એમ ભોટરો મારશે ને નહીં લાગતી હોય હે ઈને એ મારશે આવે છે.
ઝાડ તો મારે બેટી પડે છે. હમ. હમ.
પણ બચારી એને ખાવા જોઈએ ને એટલે તો એટલે
પણ આપણે ખાઈ જાય છે ને, આપણે કમાણી સીઝન બધી
ખોદી નાખે છે.
પછી તો આપણે શું કરવા?
જાતી રે.
એ સાચી વાત તમારી.
હા. માટે ઉજાગર સરપંચ પૂરા ન કરે તો કરવું તો પડશે ને કોમ. હા.
કોક કરવું પડશે હશે આનું.
હા. એમ કરી મોણાને પૂરા તો પાડે. હે.
એ સાચી વાત તમારી હશે.
હા. બીજા વ્યાજ લાય એને જેવા પડે.
એ પડે છે.
હમ.
હા બેટા, તાપ તો બસ હવે ભોટરો નહીં આવે.
આવો તો તાપ કરશો તો સરપંચ સાહેબ હવે
એટલે
રાજી રાજી.
રહેવાના તો નથી.
ભોટરો હવે નહીં આવે, તાપ છો બેટો કોઈ નહીં આવે
આમાં તાપથી જ ઘણા આવે.
એમ. એટલે તાપ આવે ને એટલે રાત દોડી જશે
મારી સરપંચ સાહેબ મને ભૂખ લાગી છે.
એમ. તો લઈ આવો તો કોક નાસ્તો બાસ્તો. આખી રાત ગાંઠવાની છે ને, તો લેતા આવો તો.
લેવા દો. હા તો બોલો.
હો હો હો, લઈને આવો તો.
તમે બે તમે બોલો.
હો ભૂત બીજો ના આવે હો.
ભીખાભાઈ, અમે અડા પાયા, લોહી પી ગયા બોડરા.
કેટલા છે આડા?
એ રોતરા વાહે થાય લગભગ.
એમ?
હા.
કેવા મોટા બીજા આવે?
બોડરા ઘણા આવે મારા બેટા, 25 25 ની ટોળી આવે.
તો નાટકો બધો ને પો.
લાડકા બધે રે, અમે નથી ને માજે.
એમ?
હા.
ચોકન આવ્યું છે તો તમારો?
અમારો આવ્યો છે.
આમાં કેમ જોઈ?
સરડા લાગે આવ્યો છે.
છે તો તમારો અહીંયા.
હા.
એમાં ઓલા એક દી મળ્યો ને તારો ભાઈ પસા ભૂડ ઊભા હતા.
એવું છે એમ?
બધું તમારે તો ખોદી નાખ્યું છે, તો ખોદી નાખ્યું છે ને?
હા, ખોદી નાખ્યું.
શું હતું, મકાઈ બીજી એ બધું ખોદી નાખ્યું?
હા, ખોદી નાખ્યું. હા હા કોઈ નથી રાખ્યું.
તો હવે શું કરશો? કોઈ નથી રાખ્યું?
ના.
ઓહો હો, ભૂડ એમ કેટલા આવે છે?
કકોડા સોળ કરી 25 25 ની ટોળી આવે મજા.
તમે જાતા નથી?
ના, અમે નથી જતા.
કેમાં? એટલે ઊંઘવા જવું પડે, આજે ખબર તો તાપ કરી કરીને બેસવું પડે આખી રાત જાગતા. ઓલો શી કાર નાસ્તો લેવા જાય તો આવ્યો નથી.
એવું છે એમ? ઈ શેરા.
ભોટરા પાછું ના ખાઈ જાય ચેડા આવીને બધું.
હોય, ખાઈ જાય ખરી.
કેટલા ભોટરા પણ આવે છે ઓલ્યા હોય.
25 25 ની ટોળી આવે છે.
હમ.
હોય.
મારા બેટો ભૂરા લારે છો હે.
હા.
મારા ભૂરા લે રોડ છે ને, મારે તો લારે પીડ્યો હમણાં મન તો.
ચો હતા?
હા, હોય વાડામાં.
અલ્યા અચ્છા, તો તો કાટું કામ છે. કેટલા આવ્યા છે?
અરે ટોળો ને ટોળો છે.
હેડ હેડ હેડ, આપણે તો હેડો હેડો હેડો.
ઓય, મને તો આજ ફાડી નાખો
હટ
સરપંચ સાહેબ ને આગળ થવા છે.
હટ. યા તો
પેલા ફાડે.
આય
સરપંચ સાહેબ, થોડો થોડો થોડો.
હટ.
અરે ખાઈ જશે મારે તો કોઈ વઢવાની છે.
આ તો ફોટા પાડો તો હટ.
સરપંચ ને આગળ થવા છે. સરપંચ કે મને બીક નથી આવે તો સરપંચ ને કહેવા છે પેલા.
તો અહીંયા ફોટા ચાલો અલ્યા.
સરપંચ. હા, હમણાં જશે, હમણાં જશે.
અલ્યા આવો ખાડા કરી હું ફોટા ખોદી ખોદી કોઈ રાખ્યું હોય તો આજ તો.
હા, ખાડીઓ ઘણી બહાર છે. ખોદી ખોદી કોઈ રાખ્યો નથી.
આ બાવળા છે લાગે હું.
ઓય, ખાલી કરી કરી.
થોડો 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 ને મારે ખાઈ જાય તો પાછો બોલી ગયો.
ઓહો.
હા, છોકરાઓ કોક કરવું પડશે.
હા, જો જો અહીંયા.
જો ને હમણાં જો
એટલે વસમાં વસમાં રાખ્યો એક તો આજે ફોટા.
નોપાનો વાડો કોના પડે છે કે નહીં તો લૂપી જાય.
હા હા હા, ફોટા વળી ગયા ભાઈ તો.
સરપંચ સાહેબ તો ઉતર ના પહેરી કોઈ ચમ પહેરીને આવતા.
અલ્યા અલ્યા, કોઈ તો પેલા મજબૂરી છે.
હા, બધું હા. કેમ છે?
તો જો જો મારા બેટા, કોણ બી આયા લાગે હું.
ભલ મારા 24 કલાક સરપંચ સાહેબ રાખે ના, 24 કલાક અવાડો ભરે છે.
અલ્યા આવાનો ખાલી કર્યું, હવે શું કરશો? અલ્યા અલ્યા, ફોટા તું આયા કે પોણે પૈ ગયા આખું.
પણ ભોડરા ના શું
જો ચો આવે.
મને તો વાંચી લારે છે તો હું તો દોડ્યો જ.
પોણે બધું પૈ ગયા ને હવે શું કરશો કહો?
હા,
પોણી આવે તો ઊંધી હમણાં તો. જો ચો ફોટા.
હમણાં તો ઘણી આવે છે. અહીંયા તો ક્યાં છે હમણાં તો અહીંયા તો ના પાડશે બા સરપંચ સાહેબ તમારે એમ તો જાય.
અચ્છા, આવો ચેડી છે અહીંયા લાગે હું. અલ્યા બાવળા છે લાગે હું ફોટો.
લાગુ ભગવાન.
ના ના, પાછળ જવાનું છે જવાને.
એ એટલે લાગે છે પણ.
અલા
એટલે મારા બેટા બે તો આમ દી.
રેવા દો સરપંચ સાહેબ, એ ખરાબ ભૂડરું છે ઉવે.
હશા તું કેમ જોતો લે, ફોટો ખૂબ લ્યા તો.
અરે હું તો નેટ તોડ્યો હતો, હું તો નેટ અહીંયા બધી નાખીને આવો હતો તારે.
ઓહો ઓહો ઓહો. આયો.
ના તો આવો. ના ના, મુદ્દો સરપંચ સાહેબ. અલા, સરપંચ સાહેબ, તમારે ધોવું તો પડે. અલા, ઉભા રહો, ઉભા રહો, લે. કેમ કરે? અલા, ઉભા રહો, ઉભા રહો, લે. ચાલ, લઈને જો, આઈને લઈને. લઈને આવ, લે, લે. સરપંચ સાહેબ, ઘરે થવું તો પડશે, સરપંચ સાહેબ. અલા, ઉભા રહો, સરપંચ સાહેબ, ભૂરા થોડું છે, અલા, તમે. અલા, મારા સરપંચ, તમે આગળ મત કરો.
આયો ફોડાયો લે, એ આયો.
કા ભૂડરો ત્રાસ છે તમારો.
ઓહો, આયો આયો આયો, ફોડાયો લે.
થોડી નાખી. હા. ભૂડરા તોડશે તો. ભૂડરા અંદર રાખ. હા, સરપંચ સાહેબ.
ફોટો મારે થોડા થોડા તો કોઈ રાખ્યો.
હા, હા, સડાયો મારા બેટા ભૂડરા.
ઓહો હો, થોડા થોડા કોઈ હા કર્યો.
હા
કોણ રાખ્યો તો ફોટો લાગશો તો
સરપંચ સાહેબ, ઘડક બે છે. હે, મારા બેટા સવાર ચડ્યો.
ચિત્ર બેહવું પડશે. ફોટો મારશો લાગશો મને ચિત્ર બેહવું પડશે લાગે એમ.
હે,
હા, થોડી કઈ બેહો.
હા, બેહો બેહો. હે દાદા, બેહો ઘડીક, બે બે.
મારા બેટા કોઈ વોટ હતા.
હા, કદી ભૂડરા રડાય એમ રાસ્તે ભૂડરા બધી કરો. હે, હવારે સરપંચ છે ને, ખટકો રાખો.
એમ જ કરવું
હાલો. હા બેટા, ફટિયા ફટિયા કરો, છેતરે છેતરે ફટિયા કરો.
મારા એમ જ કરવું પડે.
અનિયા
ના, કેટલા છે પણ કેટલા વોટ હતા? આ તો ચોક પડ્યો હતો.
હવે આ તો મેં ઊભો કરી આવે
તું જા મજા, તું શું તો વોટ પડ્યો વાત માથે.
હોય ભૂલ પડી બરાબર.
ઓહો,
ને થોડાય.
નશો તો નેટ આવ્યો નેટ, એટલે બાળ થતો હું તો ઢૂતો હતર કરીને આવ્યો નેટ.
હા
બાવળિયા વળિયા બા. ઓહો, વોટો ધડાય ધડાય કોઈ રાશા તો બાવળામાં ઠર્યા બા ઠર્યા. લે હેડો રાડા તાપ કરવા છે જઈને.
સરપંચ થોડો થોડો વાળે.
હેડો હેડો.
ઓહો, અડવાને મારે બેટી કોઈ.
માર બેટા જાય ભાઈ ભાઈ.
ઓહો, લે લાગે છે ધડા દેવતા કરો.
હે,
ઠર્યા બા ઠર્યા છો. મોટા ધડા ધડા કોઈ રાશા.
તમારા ભેગા
ઓહો, ઠર્યા બા તો કોઈ.
માર બેટી ટાટ ભાઈ તો કોઈ સરપંચ તમારે ભાઈ જ નહીં.
ઓહો હો હો હો. ઓ ઢાડવા છે.
હા, હેડ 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 ઉપર જાય.
ઠર્યા બા ઠર્યા.
મને તો ઢાલ જોડે પડી છે.
ઓહો હો હો ઓહો હો હો.
ઓહો, હેડો.
ઠર્યા બા ઠર્યા તો
હા
તાપ લાઈન કરવો પડશે.
હા, ભાઈ મારી પેટી ભાઈ એક
મોટરા તો ખૂબ આયા હતા પણ.
વાત તો મને તો ફાડી નાખો. હા, તો હું તમારા પાસે દોડીને આવ્યો પાછો.
આયો.
હા, તાપ કરો, તાપ કરો સરપંચ સાહેબ, તાપ કરો.
તાપ કરો, તાપ કરો. ઓહો હો હો.
હા હા, આપણે ઘરે.
ઓહો, ઠર્યા બા ઠર્યા.
મને તો સરપંચ સાહેબ ઢાઢ વાહી પરી.
એટલે પણ તું નાસ્તો લેવા જાવ ને મન ના કેમ ભેગો આવે તો.
હા, આજ હું તમને લઈને તો જાઉં.
ઓહો. મેં તો આમાં ફોટો હશે, હવે ખબર પડી ખૂબ આવે છે.
હવે તો આ દો જણાથી બેઠો.
ઓહો. આખી રાત જાગતું રહેવું પડશે આજ તો.
આજ તો મેં કીધું ને સરપંચ સાહેબ, આપણે હવે ઘરે ઘરે દિવસ રાખો.
એમ જ કરવું.
ખૂણે ખૂણે કરો ને તો બેટા આવે ને.
આ ધોળા ધોળા કોઈ જ છે હો.
હા, તમારે આવે કે નહીં આવે? હવે
ચેટલા પણ ધોળાય છે આજ તો.
ના, આજ તો મને તમારો બેટો ફાડી નાખો છે. હું તો દોડીને આવ્યો પાછો.
કેટલા ધોળાયા છે પણ ખર્યા પડે તાપો મારા પાસે તો ઘડીક ચડે.
હવે તો કોક કરવું પડશે.
કેટલા વાગ્યા મને દેખવા ઉપર?
દેખો ભાઈ, કેટલા વાગ્યા?
ઓહો, રાતના 2 વાગ્યા આલ્યા.
2 વાગે?
2 વાગ્યા, 2 વાગે ફોટો આલ્યા હદે.
હવે મારો બેટો એક નીલ ધોણ છો છે, જે આવશે.
આવશે.
એ મોડો મારો બેટો 3 વાગ્યાના ટાઈમ આવે છે.
હવે હદે 2 વાગે જાગતું રહેવું પડશે. ફોટો કે 2 વાગે આવે હદે.
કોક તો કરવો પડશે હો સરપંચ સાહેબ.